તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે રાજદ્રોહના ગુનામાં ઝડપેલા હાર્દિક પટેલ સહિત ચાર આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં હાર્દિક પટેલના વધુ 2 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે, જ્યારે કેતન અને ચિરાગને ટ્રાન્સફર વોરંટથી એસઓજીને સોંપવામાં આવ્યા છે, જ્યારે દિનેશ પટેલને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે દિનેશ, ચિરાગ અને કેતન પટેલની હાઈકોર્ટ બહારથી ધરપકડ કરી હતી, જ્યારે હાર્દિક પટેલને સુરતથી ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યો હતો, જે બાદ તમામ આરોપીઓના રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરી દિનેશ, ચિરાગ અને કેતન પટેલના 7 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા, જે બાદ હાર્દિકના પણ પોલીસે 7 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા, જે બાદ વધુ એક વખત હાર્દિક, ચિરાગ અને કેતનના 3 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા અને હાર્દિકના અગાઉના રિમાન્ડ પૂર્ણ થઈ રહ્યા હતા, જેથી તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં વધુ એક વખત હાર્દિક પટેલના 7 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, પરંતુ કોર્ટે બંને પક્ષે દલીલ સાંભળી હાર્દિકને વધુ 2 દિવસના રિમાન્ડ પર મોકલવા આદેશ કર્યો છે. કોર્ટમાં પોલીસે કહ્યું હતું કે 452થી વધારે વોટ્સએપ ગ્રુપ કોણ ઓપરેટ કરતું હતું તેની તપાસ, કોલ ઇન્ટરસેપ્ટ કરવામાં આવ્યા, કુલદીપ, લાલો, કૌશિકના નામનો ખુલાસો થયો છે તેની તપાસ, હાર્દિક પટેલ તપાસમાં સહયોગ આપતો નથી, આંદોલન માટે વિદેશથી ફંડ આવ્યું હતું કે નહીં, આ સિવાય અન્ય ફંડ કોને અને કેટલું ફંડ આપ્યું તેની તપાસ, જે તોફાનો થયા એ આરોપીઓનું પૂર્વ આયોજિત કાવતરું હતું કે કેમ તેની તપાસ. પોલીસે આ મુદ્દા કોર્ટ સામે રજૂ કરી હાર્દિકના વધુ 7 દિવસના રિમાન્ડની માંગ કરી હતી, જ્યારે કોર્ટે 3 તારીખના બપોરના 3 વાગ્યા સુધીના હાર્દિકના રિમાન્ડ મંજૂર કર્યા છે.
કે પ્રાઇમા ફેસી કેસ જે બનવો જોઈએ, જેમાં એનું ઇન્વોલ્વમેન્ટ હોય દેશદ્રોહના કે રાજદ્રોહના કેસમાં, એવી કોઈ ચીજ અત્યાર સુધીમાં પોલીસે આટલા ઇન્વેસ્ટિગેશન પછી પણ બતાવી શકતી નથી. એટલે અંતે આ કોર્ટના કેસમાં સાબિત એવું થશે કે પોલીસે સાવ ખોટા કારણોસર હાર્દિકને ફક્ત એમનો અવાજ દબાવવા ખાતર જ ખોટી કાર્યવાહી કરી રહી છે એવું ધીરે ધીરે સાબિત થઈ રહ્યું છે. એટલે આ જો કંઈ ઠોસ વસ્તુ મળે હોય કે એને ગુનો કર્યા નહીં, તો એમને પોલીસ ડાયરીમાં અને રિમાન્ડ અરજીમાં દર્શાવવી પડે, પણ રિમાન્ડ અરજીમાં કશું દર્શાવ્યું નથી. એનો અર્થ એમ થાય છે કે આ તમામ પ્રક્રિયા એ ખોટી થઈ રહી છે.
એટલે તો તેમ છતાં પણ નામદાર કોર્ટે એમને 3 તારીખ સુધી સાંજના 4 કલાક સુધી રિમાન્ડ આપ્યા છે.
આ ઉપરાંત કેતન અને ચિરાગને એસઓજીને સોંપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે. તો આવતીકાલે મહેસાણા પોલીસ આ બંનેને તપાસ માટે લઈ જાય તેવી શક્યતા સેવાઈ રહી છે.
અત્યારે જે પોલીસ કહે છે તો 353 કેસમાં અમે એને એરેસ્ટ કરવાના છે, તો એ તો ધમકાવાની વાત છે. 353 જગ્યાએ હાર્દિક હાજર જ નહોતો. એટલે આ જે હાર્દિક ઉપર અને ખાસ કરીને પાટીદાર સમાજ ઉપરનો જે દબાવ લાવવાની વાત થઈ રહી છે અને તે પણ જે અત્યારના ચૂંટણીના માહોલમાં, એ એક મોટું જૂઠાણું છે. 2-5 કેસમાં કદાચ પોલીસ ધરપકડ કરશે તો બાકીના ગુનાઓ તો સાવ સામાન્ય પ્રકારના વાહિયત પ્રકારના ગુનાઓ છે.
પોલીસ વિભાગના સૂત્રોની વાત માનીએ તો હાર્દિક પટેલ દ્વારા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને આંદોલનને લઈને તમામ મેસેજીસ લોકો સુધી પહોંચાડવા માટે એક વ્યક્તિ રાખેલો હતો, તેને 10 લાખ રૂપિયા આપ્યા હોવાનો ખુલાસો થયો છે. કેમેરામેન જયેશ પટેલ સાથે મોનિકા આહિર અને કશ્યપ જોશી, GSTV, અમદાવાદ.